નમસ્કાર દોસ્તો, બે દિવસથી એક ચર્ચાનો વિષય બની ગયો છે. ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી ટ્વીટ કરે છે. ક્યારેક તો એવું લાગે છે કે ભાઈ હર્ષભાઈ સંઘવીનું ભણતર ઓછું છે કે પછી હર્ષભાઈ સંઘવી જાણી જોઈ અને વિપક્ષોને નીચે પાડવાની કોશિશ કરે છે. કારણ કે પૂરા સમાચાર સાંભળ્યા વગર અથવા તો પૂરી જાણકારી વગર આજે સોશિયલ મીડિયાની અંદર તમે કંઈ પણ પોસ્ટ કરો કે વિડીયો અપલોડ કરો છો તો એની ફજેતી થઈ જાય છે જ્યારે સચ્ચાઈ સામે આવે છે. ત્યારે એવી જ કંઈક વાત છે દોસ્તો. વિડીયોને ખૂબ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચે. ગુજરાતના ગૃહમંત્રી કેટલા ખોટા છે એ સૌ લોકોને ખબર પડે. બે દિવસ પહેલા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ એક ટ્વીટ કર્યું હતું કે ભુજની અંદર એક નકલી ઈડી અધિકારીનો કેપ્ટન પકડાયો, એમનું કનેક્શન આમ આદમી પાર્ટી સાથે છે. વિચાર કરો તમે, હવે ચૂંટણીઓ જેમ જેમ નજીક આવવાની તૈયારીમાં છે એમ એમ વિપક્ષોને બદનામ કરવાની આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કોશિશ કરી છે. હવે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કદાચ આવા કાવતરાઓ ઘડે તો આપણે સમજી શકીએ, પણ આ તો ગુજરાતના ગૃહમંત્રી આવા કાવતરાઓ ઘડે અને ત્યાર પછી એમનો ભાંડો ફૂટી જાય તો વિચાર કરો તમે કે ગૃહમંત્રીને કેટલું નીચે જોવાનું થાય, કેટલી શરમ લાગે. પણ આ તો બધા નાક શરમ વગરના લોકો છે, ભણતર ઓછું છે, જ્ઞાન ઓછું છે, એટલે ખબર નથી પડતી કે આપણે શું ટ્વીટ કરીએ છીએ, શું પોસ્ટ વાયરલ કરીએ છીએ, ત્યાર પછી ભાંડો ફૂટી જશે તો. હવે મારે વાત કરવી છે દોસ્તો, ગુજરાતની અંદર આજ સુધીમાં કેટલું કેટલું નકલી પકડાયું તમે લોકો જાણો છો. નકલી પીએમઓ પકડાય છે, નકલી સીએમઓ પકડાય છે, નકલી કોર્ટ પકડાય છે, નકલી જજો પકડાય છે. વિચાર કરો તમે, આઈપીએસ અધિકારીઓ, પીએસઆઈ નકલીઓ પકડાય છે. આ ગુજરાતના ગૃહમંત્રીને હું પૂછવા માંગુ છું કે આ જેટલા જેટલા નકલીઓ પકડાય છે એમના ઉપર તમે કાર્ય કડકમાં કડક કાર્યવાહી કરી? ક્યાંથી કરે? કારણ કે બધાના કનેક્શન કંઈક ને કંઈક ભારતીય જનતા પાર્ટી સાથે હાલ જોડાયેલા હોય છે. કોઈ બુટલેગર પકડાય તો ભારતીય જનતા પાર્ટી સાથે કનેક્શન, કોઈ ગુંડો આવારા તત્વ પકડાય તો ભારતીય જનતા પાર્ટી સાથે કનેક્શન, કોઈ બળાત્કારી પકડાય તો ભારતીય જનતા પાર્ટી સાથે કનેક્શન, કોઈ ખનીજ માફિયા પકડાય તો ભારતીય જનતા પાર્ટી સાથે કનેક્શન. આ બધા જ બુટલેગરો, ગુંડાઓ, માફિયાઓ બધા જ ભારતીય જનતા પાર્ટી સાથે કનેક્શન ધરાવે છે. અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી આમ આદમી પાર્ટીને બદનામ કરવાની કોશિશ કરે છે. નવાઈની વાત એ છે કે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી બધું જાણે છે છતાંય એક ટ્વીટ કરીને એવું જણાવે છે કે ભુજની અંદર એક નકલી ઈડીનો કેપ્ટન પકડાયો જેમનું કનેક્શન આમ આદમી પાર્ટી સાથે છે. હવે ભાંડો ફૂટી ગયો ઊંડાણપૂર્વક તપાસ કરી તો આ જે અધિકારી પકડાયો છે એ તો ભારતીય જનતા પાર્ટી સાથે કનેક્શન ધરાવે છે. હવે હર્ષભાઈ સંઘવીને મારે એટલું પૂછવું છે કે આ તો ભાજપનો મળતિયો નીકળ્યો, તો હવે આના વિશે તમે શું કહેશો? આવા લોકોને તમે ગિરફ્તાર કરશો? આવા લોકોને કડકમાં કડક સજા ફટકારશો કે નહીં? એમના ફોટા પણ ઈસુદાન ગઢવીએ સોશિયલ મીડિયાની અંદર વાયરલ કર્યા છે. પોલીસ સાથે એમના ફોટા છે, કોઈ ભારતીય જનતા પાર્ટીના સાંસદો સાથે સારામાં સારી સાઠગાંઠ ધરાવે છે. હવે વિચાર કરો તમે, આ જ વ્યક્તિ જે હર્ષભાઈ સંઘવી એવું કહે છે કે આમ આદમી પાર્ટીનો વ્યક્તિ છે, અસલમાં એ છે ભારતીય જનતા પાર્ટી સાથે કનેક્શન ધરાવતો વ્યક્તિ. તો મારે કહેવું છે હર્ષભાઈ સંઘવીને કે તમારી અંદર જો દમ હોય, તમારી અંદર જો તાકાત હોય તો ગોપાલ ઇટાલિયાએ જે તમને બે દિવસ પહેલા ચેલેન્જ ફટકારી હતી, તો એક વખત આવી જાઓ ને સામે, તમે એમની સાથે ડિબેટ કરી લો, એમની સાથે ડિબેટ કરો, દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી દો. જો તમારી અંદર તાકાત હોય તો ગોપાલ ઇટાલિયાને ખોટો પાડી દો, આમ આદમી પાર્ટીને ખોટી પાડી દો. અને ગોપાલ ઇટાલિયાએ તો લગભગ ત્યાં સુધી કીધું છે કે જો આ અધિકારી અમારો છે એવું હર્ષભાઈ સંઘવી સાબિત કરી બતાવે તો આજીવન રાજનીતિ છોડી દઈશ ને ખેતીનું કામ કરવા વયો જઈશ. ત્યારે બીજી તરફ દિલ્હીની અંદર અરવિંદ કેજરીવાલ નરેન્દ્ર મોદીને ચેલેન્જ ફટકારે છે કે દિલ્હીની અંદર એક વખત અરવિંદ કેજરીવાલને નરેન્દ્ર મોદી હરાવીને બતાવે તો કાયમને માટે રાજનીતિ છોડી દઉં. હવે મને કંઈક ને કંઈક એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની વેલ્યુ દિવસે ને દિવસે ડાઉન થતી જાય છે. એટલે જ તો વિપક્ષના નેતાઓ હવે સીધી ચેલેન્જ ફટકારે છે. નહીતર અત્યાર સુધી તો કદાચ આક્ષેપો લગાવતા, હવે તો સીધી ડાયરેક્ટ ચેલેન્જ ફટકારે છે કે તમારી અંદર દમ હોય તો આવી જાઓ સામે, આ મારી ચેલેન્જ છે, આટલું કરીને બતાવશો તો હું રાજનીતિ છોડી દઈશ. આ ચેલેન્જ ફટકારવાનું કારણ શું છે દોસ્તો? કારણ કે આમ આદમીના પાર્ટીના નેતાઓ છે અને ઈમાનદાર નેતાઓ છે. એકસો ને છપ્પન ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો છે ગુજરાતની અંદર. તમે વિચાર કરો, એક કઈ ધારાસભ્યની અંદર તાકાત છે આવી ચેલેન્જ ફટકારવાની વિપક્ષને? આમ તો જો કે બોલવાની જ તાકાત નથી, બોલવાની જ તાકાત નથી એમના અંદર, એટલે કંઈ બોલતાય નથી. એકસો છપ્પન ચૂંટાયા છે એ ચૂંટાયા છે, કોણ ક્યાં છે એ જનતાને કંઈ ખબર છે નહીં. જનતાએ ખાલી પોતાનું કામ કરી દીધું મૂર્ખતાપૂર્વક, કમલના બટન ઉપર થપ્પો મારી દીધો. હવે એ લોકોને સત્તા મળી ગઈ, ખુરશી મળી ગઈ, એર કન્ડિશન વાળી ઓફિસ મળી ગઈ, લાખ દોઢ લાખ રૂપિયા જેવો પગાર દર મહિને આવી જાય. પછી જનતાની વચ્ચે જઈને કામ શું છે? બરાબર કે નહીં? એટલે વિચાર કરો, જાગૃત બનો. આ હર્ષભાઈ સંઘવી ગુજરાતના ગૃહમંત્રી થઈ અને આવા જુઠ્ઠાણાઓ ફેલાવતા હોય તો મારે હર્ષભાઈ સંઘવીને ખાલી એટલું જ કહેવું છે કે તમને શરમ આવી જોઈએ. શરમ તો જો કે તમને લોકોને છે નહીં, ભારતીય જનતા પાર્ટીના નેતા છો એટલે બે શરમ જ હો.
એટલે હવે તમારે ગુજરાતના ગૃહમંત્રી પદેથી રાજીનામું આપી દેવું જોઈએ. આવા જુઠ્ઠાણાઓ ફેલાવો છો, જનતાને ગુમરાહ કરો છો, આમ આદમી પાર્ટીને બદનામ કરવાની કોશિશ કરો છો. તમારાથી એ આમ આદમી પાર્ટીને ટક્કર નથી આપી શકાતી, એટલા માટે તમે આમ આદમી પાર્ટીને બદનામ કરો છો, જેથી કરીને જનતાને એવું લાગે કે ખરેખર આમ આદમી પાર્ટીની અંદર ભ્રષ્ટાચાર છે. પણ ભ્રષ્ટાચારનો મોટો આમ કહી શકે ને કે ડુંગર તો ભારતીય જનતા પાર્ટીમાં જ ફેલાઈ ગયો છે. એટલો મોટો ડુંગર બની ગયો છે કે એમને પાર કરવો હવે મુશ્કેલ છે, એમને પડકાર આપવો મુશ્કેલ છે. જ્યાં સુધી આ અંધભક્તો જાગૃત નહીં થાય ત્યાં સુધી આ ડુંગર ચકનાચૂર નહીં થાય. એટલે મારે દરેક ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કહેવું છે કે જો તમારી અંદર હિંમત હોય, તાકાત હોય, દમ હોય તો વિપક્ષને તમે એમની જે ચેલેન્જો આપે છે એનો સામનો કરો, અથવા તો ઈમાનદારીથી ચૂંટણી લડી બતાવો. જો કે ઈમાનદારીથી લડવું અને ભાજપ, આ તો બંને ક્યારે ભેગું થાય જ નહીં. ભાજપ અને ઈમાનદારી, આ બંનેને તો છત્રીનો આંકડો છે, એ બે ક્યારે ભેગું થાય જ નહીં. આ સો ટકા સત્ય છે. એટલે હું દરેક જનતાને કહેવા માંગુ છું, જાગૃત બનો. આ ગુજરાતના ગૃહમંત્રી થઈને જો આવા જુઠ્ઠાણાઓ ફેલાવતા હોય, આમ આદમી પાર્ટીને બદનામ કરવાની કોશિશ કરતા હોય અને અંતે નીકળે એમના મળતિયાઓ. દુઃખની વાત એ છે કે એમના મળતિયાઓ નીકળે છે, ભાંડો ફૂટી જાય છે, છતાં આ લોકો બેશરમની જેમ વિપક્ષો પર આકરા પ્રહારો કરે છે, જુઠ્ઠાણાઓ ફેલાવે છે. શરમ આવી જોઈએ ગૃહમંત્રીને. અને દમ હોય, તાકાત હોય તો ગોપાલ ઇટાલિયાની ચેલેન્જ એક વખત સ્વીકારીને બતાવો, સાબિત કરી દો ગોપાલ ઇટાલિયાને ખોટો છે. હે, એટલે ગોપાલ ઇટાલિયા પણ ખેતી કરવા વયા જાય, તમારા માટે રસ્તો સાફ થઈ જાય. પણ ક્યાંથી આવે, ક્યાંથી આવે સામે? પોતે જ ખોટા છે. એટલે શરમ આવી જોઈએ, ગૃહમંત્રી થઈને બેઠા છો તમે. એક તો આઠ પાસ છો એ અમને શરમ આવે છે, હવે તમને શરમ આવી જોઈએ. આવા જુઠ્ઠાણાઓ ફેલાવો છે. દોસ્તો, વિડીયોને વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે. આ હર્ષ સંઘવીનો કેવો ભાંડો ફૂટ્યો છે ગુજરાતની દરેક જનતા જાણે. જો કે જાણે તો એમાં કઈ ફરક પડવાનો છે નહીં. ફરક પડવાનો હોય તો બે હજાર બાવીસમાં પડી ગયો હોત, અને હજુ ચૂંટણીઓ તો આવ્યા જ કરવાની છે. આવનારા દિવસોમાં જો જાગૃત થશો તો તમારા બાળકોનું ભવિષ્ય સુધરી જશે, આટલું હું ગેરંટી સાથે કહું છું. વિડીયોને વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે ને પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું દોસ્તો ભૂલશો નહીં. નમસ્કાર.